Friends, welcome to Meaning in Gujarati channel. Cash. Cash શબ્દનો અર્થ રોકડ નાણું, નગદ નાણું, હુંડી, ચેક ઇત્યાદિ વટાવવું, વટાવી રોકડ નાણાં આપવા કે લેવા થાય છે. Cash શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. George, how much cash do you have on you? અર્થાત જ્યોર્જ, તારી પાસે કેટલી રોકડ છે? એક બીજું ઉદાહરણ જોઈએ. I will cash the cheque on Monday. એટલે કે હું સોમવારે ચેક વટાવીશ. એક અન્ય ઉદાહરણ જોઈએ. We offer a 5% discount if you pay in cash. એટલે કે જો તમે રોકડા ચૂકવો તો અમે 5% છૂટ આપીએ છીએ. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.